વૈશાલીબેન વિશાલભાઈ ખીરા. અહીંયા રેલનગર અંડર બ્રિજમાં, રેલનગરમાં અમે રહેવા આવ્યા અને 8 વર્ષ થયા. 8 વર્ષથી અંડરબ્રિજની પરિસ્થિતિ આ જ છે. એમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કર્યા નથી. એનું રિનોવેશન થયા ત્યારબાદ પણ પાણી તો એટલું જ ભરેલું રહે છે અને બધાય સેવાળ જામી ગયો છે, એટલે સ્કૂટર સ્લીપ થવાની શક્યતા વધારે રહે છે. સુવિધાના નામે મીંડું જ છે, એમાં ક્યાંય કાંઈ આગળ આવ્યા જ નથી. સુવિધા એકેય પ્રકારની નાગરિકોને મળતી જ નથી.
બેન, અહીંના સ્થાનિક કોર્પોરેટરો છે, તમે સ્થાનિક કોર્પોરેટરોને ઓળખો છો?
હા.
અહીંયા આવે છે સ્થાનિક કોર્પોરેટર?
કોઈ આવતું નથી અહીંયા જોવા. આ પાણીનો નિકાલ વ્યવસ્થિત પ્રમાણે થવો જોઈએ ને આ ચોમાસું ગયા બાદ હજી કાકા નથી સુકાણું. હા, બહુ જ પડે છે. આ મારા સાસુ મારા પાછળ બેઠા, એ પડી ગયા હતા એકવાર અહીંયા. આ પાણીનો નિકાલ વ્યવસ્થિતપણે સરકારે કરવો જોઈએ, જે એ કરતા નથી, પણ પૈસા ખૂબ લે છે સરકાર જનતા પાસેથી. એને એટલું કહેવાનું કે આનો વ્યવસ્થિત નિકાલ કરો, આમાં નાગરિકો જેટલા હેરાન થાય છે એની હેરાનગતિ ઓછી કરો.
મારું નામ ગોંડલી અક્ષયભાઈ છે. ઘણા સમયથી તમે જોઈ જ શકો છો કે દર વર્ષે જ્યારે ચોમાસામાં અંડરબ્રિજ પૂરેપૂરો ભરાઈ જાય છે, અંડરબ્રિજમાં પાણીનો એટલો બધો પ્રવાહ ચાલુ હોય છે કે વરસાદનો જે સમયગાળો છે એ વરસાદના સમયગાળા પણ પછી પાણીનો પ્રવાહ એમ જ ચાલુ રહે છે અને પાણીના કારણે થઈને માની લ્યો કે અહીંયા શેવાળ બહુ જ જામી જાય છે. આ રેલનગરની 1 લાખ જેટલી જનતા જે અહીંયા રોજબરોજ એને જે કાયમી રસ્તો છે એમાં શેવાળ ઘણીવાર ઘણા ખરાને મુશ્કેલીઓ ઊભી કરી છે. ઘણા ખરા એક્સિડન્ટ પણ થયેલા છે શેવાળના કારણે. આવી રીતના ઘણીવાર કામગીરી થઈ છે પણ સંપૂર્ણ રીતે પૂરી કામગીરી થઈ નથી એવું જાણવા મળે છે.
ભ્રષ્ટાચાર દેખાય છે?
ભ્રષ્ટાચાર થોડો ઘણો દેખાય છે, કેમ કે દર વખતે માની લ્યો કામગીરી થાય છે પણ સંપૂર્ણ રીતે કામગીરી થતી નથી. પાણીનો પ્રવાહ પડવો તેમજ બધી જે આપ જોઈ રહ્યા છો કેટલો બધો શેવાળ છે અથવા તો ગંદકી એટલી બધી છે કે જે કાદવ કીચડ હોવાના કારણે ઘણા ખરા માણસો પડી પણ જાય છે. ઘણી ખરી વખતે ઘણા ખરા કોર્પોરેટરો અથવા કોઈ પણ ચૂંટણીના કાર્ય બાબતે જ ખાલી દેખાય છે, બાકી કોઈ પણ કોર્પોરેટર નથી આવતા. એ તો ચૂંટણી આવશે એટલે ખબર જ પડી જશે. કાર્ય કરવું પડશે જો મત જોતા હશે જનતા પાસેથી, તો મત એમને જોતા હશે તો આ બધું કાર્ય એમને કરવું પડશે. અને ચૂંટણી સમયે જ જો ખાલી સારા સારા કાર્ય કરશે તો પણ જનતાને બધી ખબર પડે જ છે કે ચૂંટણી સમય દરમિયાન વિસાવદર વાળી થવા જશે.